Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી સથવારા કડિયા વિકાસ મંડળ ગુજરાતની ઉત્તર ગુજરાતના નવ ગોળની મિટિંગ રાધનપુર ખાતે મળી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે તારીખ સાત ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે અગિયાર કલાકે રામજી મંદિર, સથવારા સમાજની વાડી, રાધનપુર મુકામે મળી, જેમાં ઉત્તર મધ્યમ ગુજરાતના નવે નવ ગોળ વિસ્તારમાંથી હોદ્દેદારો પધારેલા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી મિટિંગ કામગીરી શરૂ કરવામાં આવી તથા ગામના વડીલ સોમાભાઈ સથવારા, નિવૃત્ત શિક્ષકને આજની મિટિંગનું પ્રમુખ સ્થાન આપવામાં આવ્યું હતું. તમામ હોદ્દેદારો તથા સામાજિક આગેવાનોએ મિટિંગમાં ખૂબ સરસ ભાગ લીધેલો અને મંડળની સંકલન કામગીરી પૂર્ણ થયેલ હોવાથી હવે પછી નક્કર કામગીરી હાથ ધરવાનું નક્કી કરવામાં આવેલ છે તથા રાધનપુર વિસ્તાર ગોળના ત્રણ નવા સભ્યોની કારોબારીમાં નિમણૂક કરવામાં આવી. તેમજ આગામી સામાજિક કાર્યક્રમ આયોજન કરવા માટે તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મહેસાણા મુકામે કારોબારી મિટિંગ રાખવાનું નક્કી કરવામાં આવેલ છે. તેમજ રાધનપુરના ભાઈઓ તથા બહેનોએ પણ ખૂબ જ સરસ સમાજના લોકોને વ્યસનથી મુક્ત રહેવાની સલાહ આપી તેમજ સમાજના લોકોને શિક્ષણનો વ્યાપ વધારવા અપીલ કરવામાં આવી જેવા અનેક સૂચનો કરેલ અને બહુ સુંદર રીતે મિટિંગનું આયોજન પૂર્ણ થયેલ. મિટિંગ બાદ બપોરે ભોજનની સુંદર વ્યવસ્થા હતી અને ભોજન બાદ કારોબારી મિટિંગમાં સમાજના ઉત્થાન માટે કારોબારી સભ્યોના સૂચનોની ચર્ચા કરીને આગળ સમયમાં સમાજના હિતના સૂચનો જલ્દી અમલમાં મૂકી શકાય, સમાજનું હિત થાય તેવી ચર્ચા કરી સૌ છૂટા પડેલા. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
ફરજ બની જાય છે કે એમની એમની સાથે રહી, એમની સાથે ખભેથી ખભો મિલાવી, એ આપણને કોઈ આજ્ઞા કરે, કોઈ સૂચન કરે તો બળી પ્રેમથી આપણે સાંભળશું ને પ્રેમથી આપણા માથે ચડાવશું. ને જ્યારે આપણ આપણા સમાજની જરૂર ક્યાંય બી પડશે ત્યારે અમારા સથવારા સમાજ, રાધનપુર સમાજ અમારા વડીલોને ખભે ખભો મિલાવી ને તમારી સાથે રહેશે. ને હું પોતે પણ ખાતરી આપું છું કે મારી અથવા મારા પરિવારની કે મારા સમાજની જ્યાં જ્યાં આપને જરૂર પડે ત્યાં અમારો હું તમને તન મન ને ધનથી તમારા સાથે હું ટેકો રાખીશ. ને એ તો મારી ફરજ બને છે ને આ મારો તમારો બધાનો આપણો બધાનો હક છે.
વિશ્વકર્મા ભગવાન કી જય. આજે ઉત્તર ગુજરાત વિકાસ મંડળની એક મિટિંગનું આયોજન રાધનપુર મુકામે કરવામાં આવ્યું હતું. એમાં ઉત્તર ગુજરાતના તમામ નવે નવ સમાજોના તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિની અંદર સારું એવું ભગવાન શ્રી રામચંદ્રનું પૂજન કરી, સ્તુતિ પ્રાર્થના કરી અને વિકાસ મંડળનું તમામનું મહેમાનોનું સારું એવું શાલ ઓઢાડી સન્માન કરી, પુષ્પગુચ્છથી સન્માન કરી અને વિશેષ માહિતી સમાજના ઉત્થાનની, વિકાસની અને કામ જે અધૂરું હતું એ કામનો સંકલ્પ રાધનપુર મુકામે પૂર્ણ કરી અને આગળનું કામ વિશેષ માહિતી હવે અમારા નજીકના જે કાર્યકર મિત્રો ઉપસ્થિત છે એવા જીતુભાઈ પણ આપણને માહિતી પૂરક આપશે. જીતુભાઈ.
આજની આ જે મિટિંગ રાખવામાં આવી હતી એમાં રાધનપુર મુકામે મિટિંગ રાખવામાં આવી હતી. એમાં ત્યાંના નિવૃત્ત શિક્ષક સોમાભાઈનું પ્રમુખ સ્થાને અધ્યક્ષસ્થાન આપીને એમને મિટિંગ એમને પ્રમુખ સ્થાન આપવામાં આવેલું હતું. અને આ એક સંગઠન અમારું ઉત્તર ગુજરાત સથવારા વિકાસ મંડળ દ્વારા એક આખા સમાજનું સંગઠન કરવામાં આવ્યું છે અને આ મિટિંગ અહીંયા એટલા માટે રાખવામાં આવી હતી. આગળ મુકેશભાઈ આવશે અમારા.
આજની આ મિટિંગમાં સથવારા વિકાસ સમાજ મંડળ તરફથી અહીંયા ઉપસ્થિત તમામ રાધનપુરના ભાઈઓને આવનારા સમયમાં સમાજના ઉત્થાન માટે વિવિધ જે પ્રવૃત્તિઓ કરવાની થાય તેની માહિતી આપવામાં આવી. સમાજના મંત્રી શ્રી સંજયભાઈએ બધા લોકોને એક સાથે સહકાર અને સંગઠન રીતે ભેગા થઈ અને સમગ્ર સમાજનો વિકાસ થાય એ માટે પ્રયત્ન કરવાનું આહવાન.
બધાને.
મારું નામ સથવારા સંજય કુમાર અમૃતલાલ. આજે રાધનપુર મુકામે શ્રી સથવારા કડિયા વિકાસ મંડળ ગુજરાતની એક જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં આગામી સમયમાં નક્કર કાર્યવાહી કરવા માટે મહેસાણા ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવેલું અને બહુ સરસ મિટિંગ રહી. અને આજે મિટિંગની તમામ કામગીરી પૂર્ણ કરી અને બપોરનું ભોજન કરી અમે સૌ છૂટા પડેલા. જય ભારત.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.